બ્રેઇલ લિપિ અંધજનો માટે એક વરદાન સમાન છે. બ્રેઇલ લિપિના સંશોધક લુઈસ બ્રેઇલની આજે 215મી જન્મ જયંતિ છે. તે નિમિત્તે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંધજનો માટે વાંચન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રથમ અને દ્વિતીય અને તૃતીય આવનાર અંધજનોને આજે ઇનામ આપી તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ફ્રાન્સના રહેવાસી લુઈસ બ્રેઇલ જન્મથી જ નેત્રહીન ન હતા, પરંતુ તેઓ ખૂબ જ નાના હતા ત્યારે એક અકસ્માતમાં તેમની આંખોની રોશની ગુમાવી દીધી હતી. લુઈસ બ્રેઇલના પિતા રેલે બ્રેઇન શાહી ઘોડાઓ માટે કાઠી બનાવવાનું કામ કરતા હતા. 3 વર્ષની નાની ઉંમરે એક દિવસ લુઈસ બ્રેઇન તેના પિતાના ઓજારો સાથે રમી રહ્યા હતા, ત્યારે અચાનક તેમાંથી એક ઓજાર તેમની આંખ પર અથડાયું હતું. શરૂઆતમાં સારવાર કરાવ્યા બાદ થોડી રાહત થઈ હતી, પરંતુ સમય વીતતા તેમને તકલીફ વધતી ગઈ હતી. ત્યારે નેત્રહીન લોકો માટે બ્રેઇલ લિપિની શોધ કરનાર લુઈસ બ્રેઇલનો જન્મ આજના દિવસે 1809માં ફ્રાન્સના કુપ્રેનના એક નાના શહેરમાં થયો હતો. લુઈસ ચાર ભાઈ બહેનોમાં સૌથી નાના હતા. લુઈસ બ્રેઇલ કે જેઓ પોતે નેત્રહીન હોવા છતાં નેત્રહીન લોકોને વાંચવા અને લખવા સક્ષમ બનાવવા માટે એક નવી શોધ કરી, જેમને બ્રેઇલ લિપિ કહેવામાં આવે છે અને તેની મદદથી આજે મોટી સંખ્યામાં નેત્રહીન લોકો પોતાનો અભ્યાસ પૂર્ણ કરે છે. ત્યારે આજે લુઈસ બ્રેઇલની 215મી જન્મજયંતિ નિમિત્તે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા લુઈની જન્મજયંતિ નિમિત્તે અંધજનો માટે વાંચન સ્પર્ધા, હરિભાઈ અને એમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ દ્વારા લુઈ બ્રેલના જન્મદિવસ નિમિત્તે 215 વાંચન હરીફાઈનું આયોજન કર્યું છે. 35 સ્પર્ધકોએ તેમાં ભાગ લીધો છે. રોકડ ઇનામ પ્રથમ 1000, બીજું 500 અને ત્રીજું 250 રૂપિયા આપવાનું નક્કી કર્યું છે. ઉપરાંત નિર્ણાયકોને પણ ગિફ્ટ. આ સ્પર્ધા અહીંયા હનુમાનવાડી દ્વારા સેવામાં આપવામાં આવી છે, સરદાર ભવનનો ખાંચો. ત્યારબાદ અમે લંચની પણ વ્યવસ્થા કરી છે. વિવિધ કાર્યક્રમો દ્વારા આવું સમાજને અમે પ્રેરણા આપીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ કાર્યક્રમમાં અમને સહયોગ આપે. ઉત્તરાયણ વખતે ચીક્કી વિતરણ, અન્ન વિતરણ, ત્યારબાદ ધાર્મિક પ્રવાસો ઉપરાંત નિઃશુલ્ક દવાઓની વ્યવસ્થા અમે કરીએ છીએ. આભાર.